હા, શું કરો છો ભાભી?
આ કંઈ નહીં, બા બાપુજીને ભજીયા બહુ યાદ આવ્યા હતા તો મેં વિચાર્યું ભજીયા બનાવું.
ભજીયા પછી બનાવજો. તમને બાએ કીધું જ ખરું, હજી હું હમણાં હાલી આવું. ચા તો બનાવો મારા હાટું.
તો તમારા માટે તમે ભજીયા પણ નહીં ખાઓ? હું ચા અને ભજીયા બેઉ જોડે આપીશ તમને.
એ તો હું ખાઈ પણ છે ને, મારા હાટું બહુ ગળી ચા નહીં બનાવતા, બરાબર? અને બપોર રસોઈમાં હું બનાવવાના છો? ભજીયા જ ખાલી ખાવાના?
ના ના, તમારા માટે ભીંડી મસાલા, દાળ ફ્રાય, જીરા રાઈસ અને રોટલી બનાવી છે.
હા તો વાંધો નહીં.
ચાલશે?
હા હા, હાલશે. અને ફટાફટ રસોઈ બનાવો, બહુ ભૂખ લાગી છે. નાનકી કેમ દેખાતી નથી?
અંદર હશે તમારી નાનકી.
બોલો, એને તો જાણે મારો અવાજ સંભળાતો જ નથી.
હમ.
એને મોટી બેન થઈ ને એને બોલાવવા જાઉં ત્યારે એને ખબર પડે કે નહીં મોટી બેન આવી છે. નાનકી, આ લોન ભાભી મારું પર્સ મૂકી દેજો ને, થાકી ગઈ છું હાવ. તો હું લે કેમ બસ જો હું આવી.
દીદી, ક્યારે આવ્યા તમે?
તું યાર ક્યારે આવી? તું પેલા મને ક્યાંય ઊભી રહે મારી પાસે. ચાલ બોલ.
હું તો ક્યારની આવી છું.
એવું છે?
હા, કેમ છે તમને?
હારું ચાલ.
સારું છે ને?
હા, બધા મજા, બધા મજામાં હો.
ઘરે બધા કેમ છે?
બોલ,
હવે આવ્યા છો ને તો વધારે દિવસ રહીને જજો.
રોકાવાનું જોઈએ ને તું આવી.
ના ના, હવે આવ્યા છો ને તો અહીંયા જ રોકાઈ જજો, એવી રીતના બોલો તમે, હે ને?
કેમ ભાભી, તમને નડીએ છીએ અમે તો અત્યારે અત્યારે જ પાછી વહી જાઓ.
એવું થતું હોય ને તો સૌથી સારી વાત થશે. થવાનું છે એવું?
ભાભી, આ અમારું પણ ઘર છે. હા, તમે અમને ના ના પાડી શકો અહીંયા આવવા માટે.
અને હજી તો આવતા વેતા આખા બંગલાની માલકીન બની જાવ. બા બાપુજી જીવે શું મરી નથી ગયા ભાભી?
પણ બેનબા, તમે એક વસ્તુ વિચારો, તમે નણંદ છો ને તો નણંદની જેમ રહો ને. આવ જાઓ આવ જાઓ આવ જાઓ, 4 દિવસ નથી થતા તમને ઘરે આવી જાઓ છો તમે કંઈ ને કંઈ બાને. હવે શું કામ હતું? મને ખબર છે પૈસા લેવા આવ્યા હશો, બીજું કોઈ કામ હોય નહીં તમારે. અને એ પણ આપણે વાત તો થઈ જ ગઈ પૈસાની કે 40,000 રૂપિયા તમે લેવા આવ્યા છો. આપી દીધા તમને બાએ પૈસા? આપી દે ને એટલે જતા રહેજો.
તે તમારે મને છે ને કઈ કહેવાની જરૂર નથી. તમે તમારા બાપના ઘરેથી રૂપિયા લઈ નથી આવ્યા એટલે બોલવાની જરૂર નથી, બરાબર? મારા બાપની મિલકત છે ને એમાં હક મારો પૂરેપૂરો છે, મારો નહીં અને મારી બેનનો પણ છે, એટલે બોલવામાં ધ્યાન રાખવાનું, બોલવાની જરૂર નથી વધારે.
તમારા ભાઈ પણ આ જ ઘરમાં પૈસા કમાઈને આપે છે, બહાર નથી નાખી આવતા ક્યાંય.
જીભડો જોયો દોઢ હાથનો વધી ગયો છે તો છે ને ભાઈને જ કેવું પડશે તો જ ખબર પડશે.
તો સહન કર્યું મેં, આટલા વર્ષ સહન જ કર્યું એટલે હવે બોલું છું.
હું સહન કર્યું, આવતા વેત તો સુખ સાહેબી મળી ગયા, આખા બંગલો મળી ગયો, ઘર, આખું ઘર, એકનો એક મારો ભાઈ છે.
અત્યાર સુધી બંગલો મળી ગયો છે, તમને શું ખાટું લાગી ગયું છે?
મને ખાટું જે લાગી ગયું હોય મારું પર્સ શું કામ પસાડે છો?
આને છે ને ગમતું જ નથી.
આયા મોટા.
આપણે અહીંયા વારે ઘડી આવે છે ને, ખબર નહીં શું દુશ્મની છે. ભાભી છો તો ભાભીની જેમ રહો ને, માં બનવાની શું કોશિશ કરો છો?
હા,
ઓ, જો તમારી માં જ માં બની હોત ને તો મારે બનવાની કોશિશ ના કરવી પડે, સમજ્યા તમે?
અમારી માં સારી જ છે, અમને હેલ્પ કરે ને તમને ગમતું નથી, અમને બધી ખબર છે.
ઓ, તો જાતે તમારા પગ પર ઊભા થાવ ને, બધાની હેલ્પ શું કામ લેયા કરો છો તમે બંને?
અમે છે ને અમારા પગ ઉપર જ ઊભા છીએ, બરાબર? અમારે ભગવાને સંતાનો આપ્યા છે, અમે ઘર સંભાળીને બેઠા છે. ભગવાન જ્યારે તમને આપશે ને ત્યારે તમને ખબર પડશે. નથી ને એટલે બધું બહુ બોલતા આવડી ગયું છે.
હા તો સારું છે, નથી હોત તો એના માટે તમે કંઈ બચાવ્યું ના હોત.
આટલું આપ્યું છે ને એમાં તમે આટલા ઉછળો છો, વધારે આપ્યું તો શું કરત?
હા,
ભગવાનની દયાથી મારી જોડે તો ઘણુંય છે. તમે બંને આખી જિંદગી રોતા જ રહેવાના છો. જાઓ, કામ કરો તમારું.
અમે હું કામ રોઈએ? અને છે ને તાર જીભ નહીં વાપરવાની, બરાબર? આ વાતે મારા ભાઈને જો પછી ખબર પડે.
હા, ભાઈવાળા
ચાલ,
મમ્મીને જ કહી દેવું છે, બધું બહુ વધી ગયું છે એમના નાટક.
જ્યારે હોય ત્યારે પૈસા માગવા ચાલે આવે છે અહીંયા. હમ કરીને ખવડાવું બધું તમને.
આ જો ને, આ ભાભીની જીભડી કેટલી વધી ગઈ છે હમણાં, એવું નથી લાગતું?
સાચી વાત છે. અત્યાર સુધી તો એમણે એમનો રંગ નહીં બતાવ્યો હતો, પણ હવે એમનો રંગ બતાવવા લાગ્યા છે.
હા, તમે જાણે હું જ આખા ઘરની માલકીન. રોટલોય ભારે પડવા મળ્યો આપણે. હે
તમે અને હું જ્યારે પણ આવીએ ને ત્યારે એની બહુ બળે છે. અને પૈસા, જ્યારે મમ્મી આપણને પૈસા વાપરવા આપે છે કે આપણું મમ્મી કંઈ પણ સારું કરવા માંગે છે ને તો એને નથી ગમતું, બહુ બળેલી થઈ ગઈ છે.
હમ હમ આપણે કંઈક છે ને એમ કર, ભાઈને વાત કરીએ, બધી ખબર પડે એને. બહુ હોશિયારી મારે ને, ગામડાની ગવાર, ગામડાની ભડથું છે પણ કેટલી હવા કરે છે. બાપના ઘેર તો કાંઈ ભાળ્યું નથી.
એટલે જ અહીંયા આવીને છે ને આટલી ઉછળે છે. આટલો પૈસો, આ બંગલો, એશો આરામ, એ છે ને બધો એનો અંદર ઉતરી ગયો.
હમ
એને એમ કે હું જ કંઈક છું.
બાપુજીને ને બાને તો કઈ કહેવાનું નથી, આપણે ભાઈને જ કહેવાનું, એટલે ભાઈ જ એને સીધીની કરી દેશે. હમ અને છે ને, અને આમ કરીને થોડુંક ખરીદી કરી આવી આપણે, બાપાએ થોડાક રૂપિયા લઈ લઈએ.
તો શું,
ચાલ ને.
મારે પણ જોઈએ છે, મારે કપડાં લેવા છે.
હા, તો કપડાં લઈ લેજે, હું છે ને થોડુંક ખરીદી કરી લઉં. એટલે છે ને અહીંયાથી આપણે ખરીદી થઈ જાય ને ઘરે જઈને ખાલી રૂપિયા રાખવાના રે. તું લઈ લેજે થોડાક, કામ જરૂર પડે તો.
હા, પણ સાંભળો, એ છે ને ની હોય ને આમ તેમ હોય ને ઘરે કે કશેક જાય ને ત્યારે આપણે બાને વાત કરશું, નકર એ તો છે જ.
હા હા હા, તો છે ને તું મારી નાની બેન છો ને એટલે, બાકી આ તો તને છે ને ક્યાંય નથી હાલવા દે એમ, તને બોલવાય દે એમ નથી, ખબર છે? હું હજર છું ને એટલે, નકરા બાન બાપુજીને ક્યાંય ઉડાડી દે એમ છે.
અરે મારુંય મગજ ફરે છે બેન, શું કરું? આ તો ભાભી છે ને એટલે આપણે એનું માન રાખીએ. એ ભલે આપણું માન ન રાખતા હોય પણ આપણે એનું માન રાખીએ છે ને એટલે એને કાંઈ કહેવાતું નથી.
અને આપણા છોકરા, મારા છોકરા આવે ને તો એને બળતરા થાય છે, કેમ કે ભગવાન એને હજી સંતાન નથી દીધું ને એટલે.
એટલે જ નથી આપતા ને. આ 3-3 વર્ષ થઈ ગયા લગ્નને, આવે છે કઈ?
હમ હોય ભગવાન ક્યાંથી દે? અહીંયા બેનું દીકરીઓ આવે તો એને બળતરા થાય છે, તો આમાં આ ભાણિયાને હરખી રીતે રાખી નથી શકતી, પછી ક્યાંથી દે ભગવાન?
તો કોઈનું સુખ નથી જોઈ શકતી ને એટલે જ એને ભગવાન સુખ નથી આપતા.
અને આને તો સીધી જ કરવાની છે. જો ને તું આ જીભડો કરે છે ને, જીભડો કાઢ તે હાવ બંધ થઈ જવી જોઈએ, એવું કરી નાખવાનું છે.
તો હું 2 દિવસથી આવી છું, મારી સાથે પણ કેવું વર્તન કરે છે.
તું જો ને હું એને લઉં છું, એ કેવી તારી હારે બોલે છે હું જોઉં છું. નાની છે એટલે તો બૈવા કરે છે.
તો
એ તો ભાઈ સામે એની જીભ નહીં ખુલે, તો જો ને એક લાફો ઠોકશે ને ભાઈ સીધી થઈ જાય.
ક્યારે જવાના, ક્યારે જવાના? મારું ઘર છે, હું જ્યારે જાઉં ત્યારે. એમને શું વાંધો છે?
હમ
હું અહીંયા રહું તો?
અહીંયા આવવાનું છે ને બંધ નથી કરવાનું, બરાબર? નકર આ તો છે ને એકલીને બધું ફાવી જાહે. આવતું જ રહેવાનું, એટલે બાન બાપુજીને એમ થાય કે નહીં, મારી સંભાળ લેવા વાળું કોક છે. ગમે એમ તો એ પારકી કહેવાય ને, આ કઈ થોડી પોતાની છે.
તો અને એને છે ને હવે શું થઈ ગયું છે ખબર? કે હું છે ને આ બંગલો, પૈસા બધું એના હાથમાં આવી ગયું છે ને, એટલે એને એમ કે હવે બધું છે ને હું કહું ને એમ જ થશે અને બધા પર હું રાજ ચલાવીશ એમ.
હમ. હા. હમ.
પણ એવું તો નહીં જ થવા દઉં હું. સમજે છે શું પોતાની જાતને?
હમ. હાલને જોઈ લઈશું. ચાલ હવે. કેમ છે ભાઈ?
લે હાલે, કેમ છે બેન? ક્યારે આવ્યા?
હું બપોરે આવી અને નાનકી તો 2 દિવસ પહેલાથી આવી છે.
કેમ છે નાનું?
મસ્ત છે ભાઈ.
બોલો બોલો, કેમ છે હવે તમને?
સારું છે, તને કેમ છે? કે તું બહુ થાકી ગયો, નોકરીથી આવ્યો છો જે?
બસ મજા મજા. હા, હું આજે સવારે ગયો તો, અત્યારે છૂટ્યો છું હવે તો.
બરાબર, સારું. હા ભાઈ, જો ને મારા ભાભી કેવું કરે છે.
કેમ, શું થયું પાછું?
હા, નાનકીને તો જેમ તેમ બોલે છે ને મને તો એમ કીધું કે જે તે બાપના ઘરે દોડ્યું આવે છે પૈસા માંગવા.
પાછું એણે એવું કર્યું?
હા, જ્યારે આવી ત્યારે બસ એવું જ સંભળાવ્યા કરે છે ભાઈ. તમે કાંઈક કહેતા હોય તો.
આ ભાઈ કઈ બોલતા નથી ને એટલે જ ભાભી આટલા ચડી ગયા છે.
પણ મારે બેન આમાં
2 દિવસથી હું આવી છું, જોઉં છું. મને શું કહે છે તમને ખબર છે?
શું કીધું?
તમે ક્યારે ઘરે જવાના? હવે આ મારું જ ઘર છે ને ભાઈ, તો હું ક્યારે જાઉં એ એમણે પૂછવાની શું જરૂર છે?
પણ એ વાત સાચી છે નાનું, પણ એમાં તું એટલી બધી ગભરામાં, હું એની હારે વાત કરી લઈશ. તારે જે કાંઈ પ્રોબ્લેમ હોય તું મને ડિસ્કસ કરજે.
એમને અમારાથી જ પ્રોબ્લેમ છે. અમે આવીએ છીએ ને અહીંયા એ જ એમને પ્રોબ્લેમ છે. અમે પૈસા માંગીએ, મમ્મી અમારા માટે સારું રાખે, પપ્પા અમારું માને છે, એ બધું એમને ગમતું જ નથી.
એને ગમે કે ન ગમે, તમે અહીંયા તમારી મોજથી તમારે જેટલો ટાઈમ રહેવું હોય એટલા ટાઈમ રહેજો.
એક તો ઘરે ટેન્શન હોય ભાઈ, એનું છોડીને અમે અહીંયા આવીએ કે થોડીક શાંતિ મળે, તો અમારી સાથે મમ્મી પપ્પા સાથે વાતચીત કરે તો અમને સારું લાગે. અને અહીંયા આવીએ તો પણ એની એ જ રામાયણ. ભાભી નકરું હેરાન કર કર કરે બેવ બહેનોને.
તો અને છે ને પાછી એના બાપના ઘરે કઈ ભાયડું નથી ને અહીંયા આવીને તો કેવી આમ જો તો રાણીની જેમ રે, છતાંય તે પાછી અમારી સામે ઓલું કરે છે અને મારી સામે કેટલું બોલી.
હું એની હારે વાત કરી લઈશ, તમે કોઈ ચિંતા નહીં કરતા. અને તમારે જે રીતના રહેવું હોય તે રીતના મસ્તી મજામાં તમે રહેજો, બરાબર?
સારું
અને તમારે કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી.
સારું ભાઈ, આ તો છે ને અમે થોડીક બે બેનું ખરીદી કરવા ગયું હતું તો તારા માટે મેં એક શર્ટ લઈ આવીશ ને.
સારું કર્યું ને?
હા જો ભાઈ, તારી બાયડી એટલું નથી કરતી એટલું અમે તારું રાખી, પણ તારી બાયડીને અમારી કોઈ કિંમત જ નથી.
તો જ્યારે હોય ત્યારે હેરાન કરી રાખે.
ના ના, એ સારું બેન, તું કંઈ ઉપાધિ કરમાં, હું તારી ભાભી હારે વાત કરી લઈશ.
હા ભાઈ, સારું, હવે તું આરામ કર હો.
હા.
હું તો ખરેખર કંટાળી ગઈ છું આ ઘરમાંથી. આખો દિવસ ગધા વૈતરા કરવાના આ લોકોના મારા. હું તો જાણે કામ કરવા અહીંયા આવ્યું ને એવું લાગે છે મને.
તું પેલા મને એ કે, તે આજે બેનને શું વાત કરી?
પહેલાં તો છે ને તમે અવાજ તમારો નીચો રાખો.
હું તને એ જ કહું છું,
મને દેખાય છે કે તમે ગુસ્સામાં છો, પણ શાંતિથી બોલો. બીજી વાત કે મેં તમારી બેનને કાંઈ નથી કીધું, સમજ્યા? અને ત્રીજી વાત કે ઘરમાં માણસ રહેતું હોય ને તો કંઈ કહેવું બી પડે.
એવું કાંઈ ન કહેવાય. એ તે આ ઘરના સભ્યો છે. તને સમજ પડે છે એની સાથે કઈ રીતના વાત કરવી, કઈ રીતના વાત ના કરવી તે?
બેન હોય ને બેન તો કુંવારી હોય ને ત્યાં સુધી સભ્ય ગણાય, પછી એ છે ને મહેમાનના રૂપ જ હોય.
અરે પણ તને સમજ પડે છે કે નહીં, એ રીતના વાત થોડી થોડી કરે એની સાથે?
કેવી રીતના મેં વાત કરી એની જોડે?
તે એને એમ કીધું ડાયરેક્ટ અહીંયા કામ કરવા માંડવાનું, આમ કરવા માંડવાનું, તેમ કરવા માંડવાનું, એવી રીતના વાત કરાય એની યારે?
મેં એવી રીતના કોઈ વાત જ નથી કરી. તમે સાંભળી? તમે ખાલી બેન કહીને ગયા હશે તમને, શાયદ. મેં નથી કીધું કહેવા આવ્યા ચડાવવા આવ્યા હશે, પણ તમને બેન કંઈ કહીને ગયા ને તમે માની લીધું, બરાબર?
પણ તું જે રીતના ઘરની સભ્ય છો તેમ તે પણ છે. એટલી તને
સભ્ય હોય ને તો સભ્યની રીતે રહે. અને પહેલાં તો તમે આ ચિલ્લમ ચીલી કહીને બોલવાનું બંધ કરો. ગુસ્સો અને ચિલ્લમ ચીલીમાં બહુ ફરક છે.
હું તને એ જ કહેવા માંગુ છું કે આમાં આપણે બધાને સંપીને રહેવાની જરૂર છે, નહીં કે એ રીતના કે તું જે રીતના વર્તન કરે છે ને તેમની સાથે તેમ.
અચ્છા, તમને આજે નહીં સમજાય કે હું આજ આવું વર્તન કેમ કરું છું. આ તમને છે ને લાંબા ટાઈમે સમજાશે કે કામિની આવું કેમ કરે છે.
તારો પોઈન્ટ ઓફ વ્યૂ તારી પાસે રાખ, અત્યારે તું સૂઈ જા, બરાબર?
જો તમે સાચું ન બોલી શકતા હોય તો તમને ખોટું બોલવાનો પણ અધિકાર નથી. એટલે હું તો સુઈ જઈશ.
સાચા ખોટાની વાત નથી, હું તને કહું છું તે સમજ તું.
તમને ખબર જ નથી કે તમે શું બોલી રહ્યા છો અને કોની વાત સાંભળીને તમે કોને કંઈ કહી રહ્યા છો તમને ખબર નથી.
મને મોટા બેન અને નાની બેન બે આવ્યા હતા મારી પાસે કે કામિની અમારી સાથે ગેરવર્તન કરે છે.
અચ્છા, અને તમે માની લીધું?
હા તો માનું જ તે,
તમે કેટલા વર્ષથી મને ઓળખો છો?
એમને હું તારી કરતા વધારે ઓળખું છું.
વાહ, તો તો તમને ખબર હોવી જોઈએ ને કે કોણ સાચું છે અને કોણ ખોટું છે.
પણ હું તને એ જ કહું છું કે એ કોઈ દી ખોટું ન હોય ને હું તને એમ નથી કહેતો કે તું ખોટી હો છો,
અચ્છા, તો પછી આર્ગ્યુમેન્ટ શેની છે?
પણ તને એ જ કહેવા માંગુ છું કે એ વ્યક્તિને તારે એ રીતના કહેવાતું જ નથી.
કંઈ વાંધો નહીં, જે થશે ને જોયું જશે. હવે મારે કોઈને સલાહ દેવાની જરૂર નથી.
ઓકે.
સુઈ જાઓ. માથે પડ્યા છે બધા.
કેમ બેટા પાછો આવવું પડ્યું? મેં જમાઈને પૈસા તો ફોન પે ઉપર આપી દીધા, 50,000 રૂપિયા જમા કરી દીધા મોબાઈલમાં.
એ જ મોટી ભૂલ છે બાપુજી.
કેમ?
તમે રૂપિયા મોકલા ને બધું દારૂ પી ગયા.
50,000નો દારૂ પીધો એણે.
તો
થોડોક દારૂ પીધો છે, થોડો જુગાર રમ્યો હશે.
મારે આજ બળતરા છે.
એટલે છે ને ઓલી વહુ કહેતી હતી ને એ સાચી વાત છે. પછી આપણને એ કડવી લાગે, પણ એની વાતમાં છે ને સત્યતા છે.
પણ આ ફોન પે કર્યો ને કે તમારા હાથમાં આપ્યા હોત ને તો ન આવું થાત.
એટલે તારે મને કહેવું જોઈએ ને, મને એમ કે છોકરાની ફી ભરવાની છે તો તું અહીંયા હતી, એટલે મેં કીધું હાલની ભાઈ એ જઈને ભરી આવે ને તો પરીક્ષામાં બેહવા દે છોકરાઓને. પાછું એમ થાય કે જો બાપા ત્યાં ગઈ છે ને પૈસા ન મોકલા ને જમાઈને થોડુંક સારું લાગે, એટલે મને એમ થયું કે લઈને ભાઈ એને મોકલું. તો એ આવા અવળા ધંધે કરતો હોય છે, કોને ખબર હવે એ બધી.
આવું થયું બા.
જમાઈ આવો હોય અને એના આવા અપલખણ હોય તો તારે અમને કહેવું તો જોઈએ કે પૈસા એને નહીં દેતા, મારા હાથમાં દેજો, તો એમ દે.
તે અને આ તે છે ને અમને અંધારામાં રાખ્યા. પહેલાંથી કીધું હોત તો અમને તેમ કે જમાઈ કામ ધંધો કરે છે અને બિચારાને પૈસાની ખેંચ પડતી હશે, એટલે તું આવતી હશે ફી બી ભરવા માટે થઈને છોકરાને.
હવે સાંભળ, હવે બીજા 50,000 ક્યાંથી કાઢવા? હવે અમારા ઘરમાંય નથી. અમે હવે માંડ ખેંચીએ, જો ને જાત્રાએ બંધ રાખીએ અમે તારે લીધે.
બા, હું શું કરી? હું કોની પાસે માંગી પૈસા? છોકરાને પરીક્ષા નહીં આપવા દે માસ્તર.
હવે તો અમે કાંઈ ન કરી શકીએ બેટા. જો થાતું તું તો વહુની ઉપરવટ જઈને અમે કરી દીધા ને. હવે અમારે તો વહુને ન કહેવાય કે હવે તું મદદ કર, એટલે એ તો અમારે માથે છાજ્યા કરે પછી.
અને અમારે બેટા હાજા માંદા થાવી ને તો ઘણી વખત શું છે, એની પાસે પૈસા ન માંગવી, પણ સેવા તો એની પાસે કરાવવાની હોય ને, એટલે એનો જો મૂડ ખરાબ થઈ જાય ને અમારી સાથે સંબંધો બગાડ નાખે તો અમારે તો બાવાના બેય બગડે.
આ તને 50 આપ્યા ને, હવે આના ખાતામાં ખાલી 10,000 છે. તો એ 10,000 અમારે આમ આડાઅવળા જોઈ નહીં, કંઈક દવાખાનું હોય ને કંઈક આવ્યું તો.
મારી જ ભૂલ છે, મારે તમારી પાસે રૂપિયા નહોતા માંગવા.
એક કામ કર, મારું માને તો આ તે જે પણ કાંઈ આ મંગલસૂત્ર નહીં કરાવ્યું છે ને, હવે એને છે ને અત્યારે હવે ગીરવે મૂક અને પૈસા લઈ આવ, એમ જ થાય.
બોલો.
બાકી અમે તો કાંઈ નહીં કરી શકીએ.
એ રહેવા દે, તું એક કામ કર, આ 10,000 રૂપિયા છે ને એ છોકરાઓને ફી હાટું આપું છું, તારા હાથમાં આપું છું, પણ ફી ભરાવી જોઈએ.
એટલે આ 10,000 આપે કાંઈ એને બેવા થોડા દે? 50,000 40,000 ફી બાકી છે.
એ બાકીના પછી ભરશે, બાકીના પછી ભરશે, કંઈક કરશે.
નથી હાલતું બાપુજી.
ક્યાંથી લાવશે? અને પછી કેવી રીતે આખું વરસ તો પ્રિન્સિપાલે એને રાખ્યા હોય, હવે 40,000 ફી ભેગી થઈ જાય ત્યાં સુધી પ્રિન્સિપાલ કાંઈ ન બોલ્યા.
થોડા ઘણા તું ભર, થોડા 10,000 રૂપિયા હું આપું છું, બસ. આ જો છેલ્લી વખત આપું છું, મારી પાસે પૈસા વધારે છે નહીં, અને અમારી તળિયા જાટક તિજોરી થઈ ગઈ છે હવે તો.
અને તમે શું કહો છો, થોડાક તું ભર ને થોડાક હું દઉં. એની પાસે હોય તો અહીંયા અહીં રોતી આવે.
પણ તે કીધું ને મંગળસૂત્ર ગીરવે મૂકીને બાકી કરશે વ્યવસ્થા બીજી. 10,000 છે આપણી પાસે, હવે છોકરી રોતી હોય આમ થોડું હાલે, આપણે આપણું દિલ ન આમ આમ ઢીલું પડી જાય.
નાનકી, શું થયું?
તને શું થયું અને તું કાં આવું આમ રોતલ મોઢું લઈને આવી છે?
મમ્મી, મને 10,000 રૂપિયા જોઈએ છે.
હેના હારું?
ઘરમાં અત્યારે બહુ પ્રોબ્લેમ ચાલે છે, મારે વસ્તુ ભરવા અને કરિયાણું ભરવા પૈસા જોઈએ છે.
આ રૂપિયા સિવાય તો બીજી કઈ વાત જ નથી કરતા છોકરાઓ.
ખુશી, એક વસ્તુ ધ્યાન રાખજે, આ તમારા મા બાપ છે ને બેંકે નથી ને એટીએમ નથી કે તમે માગો એટલે અમે કાઢીને દઈ દઈ. અમારી પાસે હવે કાંઈ નથી, એટલે મહેરબાની કરીને તમે બેવ બેનું તમારું ઘર જેમ રોડવાય ને એમ રોડવો, પણ અમારા પર હવે આશા અપેક્ષા રાખતા નહીં.
એ તમારા સસરા છે, તમારા ઘરવાળાઓ છે અને તમારો પરિવાર છે, તમે છો, મહેનત કરો બધા ભેગા મળીને, એટલે આજે ને દારિદ્ર્ય મટે. આ માંગતા રહો તો ક્યાં સુધી તમારા જીવતર ચાલશે?
પણ પપ્પા, 2 મહિનાથી એ રહે ઘરે છે, એટલે જ હું તમને કહું છું ને, નહીં તો તમારી પાસે ક્યારેય માંગવા આવી હતી?
પણ એ ઘરે છે એમાં અમારો કાંઈ વાંક છે? એ ઘરે છે ને તો એ ગોતે બીજું કામ અને કરે. હવે છે ને પિયરની આશા બહુ ન રખાય. અને અમે છે ને દીકરા વહુવાળા છીએ, અમારે એને જવાબ દેવો પડે. એમ પૈસા દઈ દઈએ તો થોડું હાલી જતું હોય, અને છે જ નહીં પહેલી વાત તો એ.
ના, નાનું મોટું કંઈક કામ ગોતી લ્યો ક્યાંક છે ને, મહેનત કરી લેવાની. હવે તમારે છે ને બૈરાઓના કામ સિલાઈ મશીનના આવે છે, ટીકી લગાડવાના કામ આવે છે, પટ્ટીઓ લગાડવાના કામ આવે છે, એ કામ શીખી જાઓ એટલે ઘરમાં તમે છે ને બધાને સપોર્ટ કરી શકો ને પૈસા ખૂટતા હોય ને તો કામ તમારું રોડવી શકો.
પણ બાપુજી, તમને તો ખબર ને, અમે અહીંયા 20 20 25 25 વર્ષની થઈને ગયું સાસરે. કોઈ દિવસ તમે અમને કંઈ કામ કરાવ્યું છે ઘરનું કે બહારનું?
હારું, હા, સાચી વાત છે. હાલ તારી વાત હાવ સાચી છે, પણ અહીંયા તમે રોટલી વણતા હતા? રોટલી આવડે છે વણતા?
હા.
તને આવડે છે? તો ખાખરા અને પાપડ વણવાના બહુ કામ મળે છે, એ કરો.
હા
સાડીઓમાં સ્ટોન ન ચોંટાડવા હોય ને તો રોટલી તો આવડે જ છે બનાવતા, જાઓ. અને આ જો આપણા બાજુવાળા રમીલાબેન આખા ગામની રોટલી વણવા જાય છે ને, રોજના બહુ રૂપિયા લાવે છે. એ કામ કરવું હોય ને એને કામ બહુ મળી રહે. પછી મા બાપના ભરોસે ક્યાં સુધી બેહી રહ્યો?
હા, આમ ખોટા શોપિંગ કરો ને ખોટી ફેશનો કરો તો પછી ઘર ન જ હાલે આવા સંજોગોમાં. એ તો પૈસા વધારે હોય ને તો ફેશન કરાય ને મોજ શોખ કરાય, પણ પૈસાની તકલીફ જ હોય ને તો આપણે લાગી જવું પડે ઘરવાળાની હારે હારે.
લો
પણ બાપુજી, હું તો ઠીક, હું તો મહેનત કરી લઈ, પણ નાનકી તો હજી બહુ નાની છે.
જમાઈ બસ હો, એને માટે તારે પેટમાં બાળવાની કાંઈ જરૂર નથી.
એના
એ હાલી હાલી હગે છે, પગે સાબુત છે ને હાથે છે સાબુત, અને મગજ તો હારામાનું દીધું છે. એ કરશે એની રીતે ને તું કર તારી રીતે.
એને ભણાવી છે, કંઈક નોકરી એ રીતે કરી લે, કોમ્પ્યુટરમાં કંઈક આવડતું હોય તો એ પ્રમાણે નોકરી કરી લે.
પણ પપ્પા, મને કોમ્પ્યુટર જ નથી આવડતું તો કોણ મને જોબ પર રાખે?
બેટા, ન આવડતું તો શીખી લેવું પડે.
એક મિનિટ રેવા દ્યો, તમે કાંઈ ન બોલતા.
તમે લોકો નાના હતા ત્યારે અહીંયા ઘરે મેં ઝાડુ પોતા કરતા શીખવાડ્યા છે? વાસણ ઘસતા આવડે છે? કરો ગામના કામ અને કમાઈને લાવો. એટલા મોટા ઘરના નથી કે ન કરાય. એ હું છે ને નાની હતી ને મારા બાપને તેવડ નહોતી અમને ભણાવવા ગણાવવાની એકેય તે, અને હું હાથનું ભણીને ઊભી થઈ ગઈ હતી તોય છે ને ગામના જો પારકા કામ કરી કરીને ઘરમાં લાવીને દેતી હતી. વાતું કરો તે, આ તો તમે નસીબદાર છો કે આવું બધું પહેરવા ઓઢવાય મળે છે.
એ અમે થીંગડા મારેલા કપડાં પહેર્યા છે અને કાળી મજૂરી કરીને તે આ ઘર બહાર થયા છે અને તમને ઘરે બારે કર્યા છે. તમારા લગ્નમાં કંઈ ઓછા ખર્ચા નથી કર્યા અમે.
ખુશી અને હર્ષા, હવે મારાથી બોલાતું નથી અને બાપાને બોલવા દેવા નથી. તમારા પ્રોબ્લેમ તમે સોલ્વ કરો જે રીતે કરો એ, પણ હવે અમારી પાસે એક રૂપિયાની આશા નહીં રાખતા. બસ ખલાસ. જાઓ તો બેવ અંદર જાઓ બેવ.
હા, ટક બે ટકા આવો, રોટલો ખાઈને જાઓ, ના નથી, પણ તમે છે ને રૂપિયાની આશા અમારી હવે છોડી દેજો, કે અમારે વહુ દીકરો છે, એને કાલ સવારે ઘર બારે છોકરા થાય, એના ખર્ચા આવે, અમારા ખર્ચા આવે, હાજા માંદા અમે રહેતા હોવી.
અને અને બસ, અને અમારી વહુ અમે હવે અમે અળખામણા નહીં થાય એ નક્કી છે. હા બેટા,
કંઈ નહીં બા. બેન બા, સમજાઈ ગયું તમને કે હું કેમ તમારી જોડે આવી રીતે વ્યવહાર કરતી હતી?
હા ભાભી.
દીકરીઓ છે ને ઘરમાં આવતી જતી સારી લાગે, પણ મહેનત કરીને ખાય ને એ વધારે સારું લાગે. તમે આવો, રહો અહીંયા, એની કોઈ ના નથી, પણ જ્યારે હોય ત્યારે માગણી કરવા માટે આવો છો ને એ ખોટું છે.
હા ભાભી, તમારી વાત સાચી છે. આમ પણ દીકરીનો હક સાસરે જાય પછી ક્યાં હોય છે?
ના બેન બા, તમે આ ખોટું લઈ રહ્યા છો. અમે તમને એમ નથી કહેતા કે તમારો કોઈ હક ના હોય. તમારો હક હોય. તમારી જ્યાં જરૂરિયાત હોય ને ત્યાં તમારા મા બાપ પણ જોઈ ન શકે, પણ જ્યાં તમે ખોટા ખર્ચા કરતા હોય ત્યાં તમારા મા બાપનો હક છે તમને બોલવાનો. એટલા માટે જ હું પણ તમને જોતી હતી કે તમારા ખોટા ખર્ચા થઈ રહ્યા છે એટલે જ બોલતી હતી. અને હા, અત્યારે છે ને તમને હું બંનેને 10-10 હજાર રૂપિયા આપું છું, ના નથી પાડતી પૈસા આપવાની, પણ એનું કારણ એ છે કે બાએ મને પહેલાં જ કીધેલું કે મારી દીકરીને સબક શીખવાડવાનું જ છે તારે, હું નહીં કરી શકું ને એ કામ કામિની તારે કરવાનું છે. આ બાની શિખામણ જ હતી કે જે હું તમારી જોડે આવું કરતી હતી.
એટલે બા તુંય મારી યાર આવું કરે છે ને.
મેં કાંઈ નથી કર્યું. એક અવાજે તને 50,000 દઈ દીધા હતા.
હમ.
અત્યારે જે થઈ રહ્યું છે ને એ આની મહેરબાનીથી થાય છે અને એ જરૂર જ હતી.
એનો મતલબ તો એવો જ ને મમ્મી કે તું પણ ભાભી સાથે મળી ગઈ.
એ તમે ખોટા રસ્તે હોવ ને તો સાચા રસ્તે લાવવાની મા બાપની ફરજ હોય.
ના,
એટલે તમને છે ને આમ અત્યારે તમે મોટા થઈ ગયા, તમને મારી ન અગવી, પણ તમને સાચા રસ્તે લાવવા માટે કાંઈક તો અમારે કરવું પડે કે નહીં?
હા નાનકી, બાપુજીની વાત સાચી છે, એ આપણે માનવી પડશે.
એ આ અને આને શું કહેવાય ખબર છે?
એ સીધી આંગળીએ ઘી ન નીકળે ને તો ટેઢી કરવી જ પડે, અને એ મારી કામિનીએ કરી. તમને લોકોને સીધા એણે જ કર્યા છે.
હારું હારું લે બા, હવે બસ બહુ શિખામણ દીધી તે મને.
હારું જા, એ જમાડીને મોકલજે હો.
શિખામણ
હવે છે ને મારે
જા.
દીધી, રૂપિયા ઘણા દીધા, પણ હવે છે ને રસ્તા પર સીધા રસ્તા પર આવી જાઓ બધા, એટલે એ કામ કરો ને મોજ કરો, બીજું શું હોય આમાં?
હા, જો બેઉને પૈસા દઈ દે અને બેઉને જમાડીને મોકલજે હો, એમને એમ નહીં મોકલતી.
હા,
જાઓ, તમારા છોકરાઓ રાહ જોવે છે ઘરે.
બંનેના કવર બંનેના કવર મેં કરીને જ મૂક્યા છે. જમાડીને બંનેને આરામથી મોકલી દઈએ પછી એમના ઘરે.
બસ
નાનકી, તું એમ કરજે, મારા પૈસા તું રાખી લેજે.
ના બેન, મારે નથી જોઈતા. હવે હું જોબ કરીશ.
હારું, હું તે ખાખરા ને પાપડ વણવાનું ચાલુ કરી દે.
બસ, બહુ સારું વિચાર્યું.
બસ, હવે સીધે રસ્તે આવ્યા તમે. અને જમાયું ન કમાય ને, જમાઈને આમે કેવું હોય ખબર છે? બૈરાની કમાણી મળે ને ત્યાં સુધી એ આખા અડકાનો રે. એટલે તમે જે કમાવ ને એમાંથી અડધું જ ઘરમાં દેવાનું. આ ભલે હું માં છું પણ શિખામણ એટલે દઉં છું કે હવે જમાઈને સીધે રસ્તે લાવવાનો જ. જે કમાવ ને રોજના 200 કમાવ ને તો 100 જ ઘરમાં આપવાના, 100 ખિસ્સામાં રાખવાના. તો આવા આડા ટેડા ટાઈમે છે ને એ કામ આવે.
સાચી વાત છે મમ્મી, હવે હું એવું જ કરીશ.
હા,
હા,
અને રૂપિયા કમાઈને જમાઈ ન આવે ને તો ઘરમાં નહીં ઘૂસવા દેવાનો, ભાઠો લેવાનો. ન કેમ કમાઈને આવે?
મારા બાએ તમારે એવું કર્યું હતું બાપુજી?
હા,
સારું, ચલો બંને હવે ચલો અંદર ચાલો.
જાઓ જાઓ, જમી લ્યો, જાઓ જાઓ, જમીન પછી જાઓ હો બેટા.
હા હા, નાનકી.
જોયું, છોકરીઓ આમ જ સીધી ચાલે. બાકી છે ને મા બાપ પાસેથી મળે ને ત્યાં સુધી એને પૈસાની કિંમત ન થાય. હવે ઓલી ખાખરા વણશે અને ઓલી કંઈક જોબ કરશે ત્યારે ખબર પડશે કે પરસેવાની કમાણીની કિંમત શું હોય.
પરસેવો એ જ પારસમણી. આ તો એવું માનીને બેઠી હતું બે જણી કે પારકી આ સદા નિરાશ, મા બાપ પાસે જાઓ ને માંગતા રહો, મળતા રહે.
અને જો 50,000 આપ્યા ને એની કિંમત ન થઈ ને એટલી રોજના હો કમાશે ને એની કિંમત થાય એને.
એ વાત સાચી.
હાલો આપણે જમી લઈ, પછી ટાઢું થઈ જાય.
હા હા,
હાવ હાલો હાલો.
એ ભગવાન ભોલેનાથ, ઠાકર જમાડી લેવી.